નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, એક ગામની અંદર દલિત સમાજનો વ્યક્તિ ડેરીની અંદર દૂધ લેવા જાય છે, પરંતુ મિત્રો ડેરીના કર્મચારી તેને દૂધ આપવાની ના પાડે છે અને કહે છે કે અમે આ ડેરીનું દૂધ દલિતોને આપતા નથી. મિત્રો, જેને લઈને વિવાદ થયો છે. ત્યારબાદ આ જે વ્યક્તિ છે એને દૂધ ન આપતા તેને મનસુખ રાઠોડની મદદ માગી. ત્યારબાદ મનસુખ રાઠોડ ડેરીના કર્મચારીને વાત કરે છે અને તેની સાથે માથાકૂટ પણ થાય છે, જે અંગે મિત્રો મનસુખ રાઠોડ આ બાબતનું સમાધાન પણ કરાવવા પ્રયત્ન કરે છે. આ બંને વચ્ચે મિત્રો માથાકૂટ થઈ છે, જેનું વાલ રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. તો મિત્રો ચાલો સાંભળીએ આ રેકોર્ડિંગ. એ પહેલાં મિત્રો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
એક પ્રશ્ન છે.
હા,
જાતિવાદ તરીકેનો પ્રશ્ન છે.
શેનો?
આપણે દૂધની ડેરી છે ને અમારા ગામમાં,
હા,
ત્યાં હું ગયો દૂધ લેવા,
હા,
તો મને ગઢવીની ડેરી છે અને આ ડેરી ગઢવી ને સરકારી ડેરી છે, બે પાર્ટનર છે, એનો પાર્ટનર બે છે,
ગઢવીની ડેરી છે. હા હા,
દરબાર છે ને એક ગઢવી છે. તો મને એમ કીધું, હા, હરિજનને દૂધ દેવાતું નથી.
કોણ ગઢવી કે?
ગઢવી કે હું તમારે અબડે પીઠણમાંની આડી છે એટલે નથી દેવાતું,
હમ
ગઢવી કે.
હમ
તો મેં કીધું મહાપુરુષ સંત હોય આવું ભેદ રાખે તો એના નામ રે કોઈ દી રે ક્યારે?
તમારું નામ શું છે? આખું નામ?
પરમાર કાનજીભાઈ ગીગાભાઈ.
પરમાર કાનજીભાઈ ગીગાભાઈ.
હા,
કેદી આ દૂધની ના કેદી પડી?
પરમદી મેં ફરિયાદ હોત કરેલી છે, ફરિયાદ હજી મેં કરેલી પણ સાહેબ કોઈ આવ્યા નહીં, એટલે એમના કેસ છે ને દબાવી દીધો લાગે છે, મને એવું લાગે છે.
ડેરી વાળો નંબર છે?
એવો નંબર મારા નથી હો.
તો નંબર વગર ડેરી વાળો નંબર તો જોઈએ ને, તો અમારે ફોનમાં વાત કરવી હોય તો કેમ થાય?
એટલે આપણે કોઈ પરિચય થયો નથી, આપણા નંબર ન હું તો ધંધો બહાર કરી એટલે હમણાં આવ્યા દિવાળી કરવા, એટલે હું ગયો, મને આ તો ખબર હોય ને ભેદ રાખતા હોય છે, જાતિવાદ રાખતા હોય છે, એટલે હું ત્યાં સડી મને પ્રશ્ન મેં કહ્યું કે અમે દૂધ આપતા નથી હરિજન.
હા
મેં કીધું આમાં તું કેસ કરે, એ કે તમારે જવું જાય તમ તારે કેસથી કઈ ફાટી પડતા અમે.
હા, પણ હવે એનો કઈક નંબર બંબર કે કઈક હોય તો થાય, બાકી તો બીજું હું તમારી વાત સાંભળ્યા કરું એવું થાય.
નંબર તો એવો કોની પાસે કરવો? હું તો
દૂધની ડેરી વાળા નંબર હોય તો એની હારે વાત કરાવો, કા ડેરી વાળા હારે રહીને એને ફોન જઈને એની હારે વાત કરાવો, કા નંબર દ્યો.
નંબર તો ભાઈ નહીં હોય અત્યારે તો.
એટલે કાલે દેજો.
હા તો ભલે ભલે હાલો.
હા ભલે. હા
અરે ગઢવીના નંબર લઈ લો ને.
અરે ભાઈ
હલો.
હા
નંબર ગઢવીના.
હા
જોઈએ નંબર.
મળ્યો.
હા હા. 98 79 8 66.
ઉભા રહ્યો.
હલો.
હા.
96 8 79.
એક મિનિટ, તમારું નામ શું કીધું?
કાનજીભાઈ ગીગાભાઈ પરમાર.
એક મિનિટ. બેકરિયા.
હા, વેકરિયા.
કાનજીભાઈ
ગીગાભાઈ પરમાર, ગામ વેકરિયા.
ગીગાભાઈ પરમાર.
કેમ ને કરવા?
હવે આપણે ડેરી વાળાનું નામ શું છે?
મેહુલ ગઢવી.
ગઢવી. સરકારી ડેરી.
હા, સરકારી ડેરી છે.
ડેરી દૂધ આપતો નથી, શું કરે?
હે, 98 19.
હા, દૂધ આપતો નથી, શું કરે?
હા, એને દેવની આડી છે.
દેવની આડી છે.
હા, એ કે દેવ અમારે દેવાતું નથી.
હા.
એમ કે પીછળમાં એના મઠમાં પૂજાય છે.
હા, એના નંબર બોલો.
હા, જો 96 8 79.
96 8 79 7 9.
અને 76 76 4 ડબલ 76 4. ચાલે.
હા, જો 96 8 7 9.
હા હા હા.
7 9 કે 8 9?
7 ને 9.
હા, 76 76 4.
હા હા.
અને આ નંબર તમારા છે, આરઆઈ.
મેં ફોન કર્યો એ મારા નંબર છે.
હા, કેદી દૂધ લેવા ગયા હતા?
હમણાં પરમદી ગયો હતો, મેં પછી ફરિયાદ લખાવી, પણ સાહેબે કઈ જવાબ દીધો નથી.
એટલે ત્યાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આમ લખી હતી, ખાલી વાત કરી હતી, સાંભળી હતી?
લખી હતી તો એટલે ન લીધી, ફરિયાદ ન લીધી કે એવું ગામમાં હોય જ.
કોણે એવું કીધું આવું હોય?
સાહેબે કીધું.
ક્યાં સાહેબનું નામ?
આપણે સાહેબ
સાસે ક્યાં પોલીસ સ્ટેશનમાં?
આપણા વાળા જ છે. કોઈ વિચાર વધે
વિસાવદર. હા, એના નંબર છે?
હા, એ નંબર ન હોય. પછી મેં કાકા છે ને મનીષ કાકા, એને ફોન કર્યો.
હા
પછી એને સાહેબને ફોન કર્યો. પછી એ કે તો ખાલી કાકા કાગળમાં ખાલી મને ખાલી લખી દીધું ખાલી અરજી.
હા હા
પછી કાંઈ નિર્ણય આવ્યો નથી. દિવસ 4 થયા. અને મેં એને કીધું હતું ગઢવીને, તો કીધું કદાચ પીઠળ ભોગે કે અમારો કાયદો ભોગે, તો એ કે મારે પીઠળ જ ભોગે, તારે કાયદા કાંઈ ન આવે.
હા હા
વધી વધીને તું શું કરી, વધી વધી ફરિયાદ કે તો હું જાય ને છૂટી જાઉં ને કઈ ફેર ન પડે મારે કઈ.
હા
હા, હરિજન લોકો શું કરે, બધી ફરિયાદ કરે, બધી તો આ હાથમાં કાંઈ છે નહીં.
હા,
મને એમ કીધું એને. મેં કીધું હવે ભાઈ જોઈ લેવું, કીધું શું થાય હવે,
બરાબર.
એવું છે.
હા,
મેં ફોન કરું મનસુખ મામા, કંઈક નિર્ણય આવે તો
વાત કરી લઉં.
આ વાત કરી લે.
હા,
બોલો બોલો, જય ભીમ.
જય ભીમ, જય ભીમ. મનીષલાલ, હવે તમારા ગામમાં તમારા ભત્રીજાનો કોકનો ફોન આવ્યો હતો,
હા,
કાનજીભાઈ ગીગાભાઈ પરમાર.
હવે આપડા ગીગાભાઈ નથી રાઠોડ, ઓલા અમાર ગીગાભાઈ પરમાર રાઠોડ ને જમાઈ.
હા,
હા, બોલો બોલો.
કંઈક દૂધની ડેરી વાળા મેહુલ ગઢવી કે એમને દૂધ લેવામાં કઈ આડી છે એવું એને ના પાડી એમ, એટલે
હા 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 હા, એને ફરિયાદ કરી છે પોલીસ સ્ટેશને, અરજી કરી આવ્યો છે.
સાચું છે?
મેં પોલીસ વાળાને ફોને કર્યો હતો કે ભાઈ બે દી જવા દ્યો, હા તહેવાર પતે ને પડી દિવસ પછી હું આવીશ અને આપણે એને પેલા એકવાર મળી લઈએ, પછી એફઆર ફાડી નાખીએ.
હા, એટલે મેહુલ ગઢવીના નંબર એ મને આપ્યા છે, તો એટલે મેં કીધું પેલા મારે મનીષલાલને પૂછવું પડે ને.
હા, ના ના ભાઈ, એને કર્યું છે એ ભાઈ એમ ગઢવી કે છે એને કે ભાઈ અમે તો દૂધ લેવા જતા નથી ડેરીએ, કાંઈ માથાકૂટ જ નથી.
હા, કે પીઠળ માની આડી છે એટલે મેં દલિતોને દૂધ ન દઉં.
હા હા
હું હવે એની હારે તો વાત કરી લઉં છું, આ ભાઈના નંબર તો મળી ગયા છે.
હા, ના ના, મેહુલ એ ગઢવી હારે વાત કરી લો ને કે હું ફલાણા ગામથી બોલું છું ને ભાઈ તમારા ગામના ફલાણા ભાઈ છે, એને કીધું હતું કે તને આવી કાંઈ છે ભાઈ આડી, અને જાહેરમાં એની ડેરી છે ને ઘરે જતો હોય તો બરાબર છે.
ઓકે, હાલો હું વાત કરી લઉં એને.
હા
હા, ભલે ભલે, હાલો.
હલો,
જય માતાજી.
જય માતાજી.
મેહુલભાઈ ગઢવી બોલો.
હા.
હા, મેં કીધું ઓલું કંઈક તમારા ડેરીમાં દૂધ લેવામાં કંઈક વાત, દલિતોને દૂધ નથી આપતા એવું કંઈક હતું, તો એના માટે ફોન કર્યો.
હા, કોણ આપ બોલો?
હું મનસુખભાઈ રાઠોડ બોલું.
હા હા, બોલો બોલો સાહેબ.
હા, એટલે ઓલા કાનજીભાઈ ગીગાભાઈ પરમારને કંઈક દૂધ લેવામાં કઈ માતાજીની આડી છે ને એવું કંઈક કીધું હતું.
હા હા.
હા, એટલે માતાજીની આડી છે તમારે?
હા સાહેબ, હું પાણી નથી આપતો એટલે દૂધ ના આપી શકું ને.
પાણી નથી આપતા?
ના, મારાથી નથી અપાતું.
હા.
એમાં એવું છે કે અમારા જે ભડા પરિવારનું હોય ને, અમે સારણ છીએ.
હા,
અમે સારણ છીએ, સમજાઈ ગયું?
બરાબર.
પછી અમારા મોહાળ હોય ને, આનો કોઈ દાખલા તરીકે વિરોધ નથી, પણ એ આપી શકતા છે, સમજાઈ ગયું?
હા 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 હા.
અને મારાથી નથી અપાતું. મારે એવો પ્રશ્ન બની જાય કે હું આપું તો મારે કંઈક નુકસાની થતી હોય, કોઈ વસ્તુ આવી થતી હોય, તો આને તો આ પરંપરાથી આવેલો છે, આજકાલથી નથી, સમજાઈ ગયું?
હા,
અને એ લોકોને બધાને ખબર છે.
એમ નહીં, પણ આ તમારે જે સરકારી ડેરી છે ને કે પ્રાઇવેટ છે?
ના ના, પ્રાઇવેટ છે સાહેબ. અને મારા ઘરે ધંધો કરું છું હું, બહાર ગામમાં નથી કરતો.
એમ એમને પણ આ ડેરી તો તમારી જાહેર જીવનમાં છે ને, તમારી વ્યક્તિગત ઘરની તો નથી.
હા હા હા.
જાહેર જીવનની ડેરી છે ને?
હા હા હા.
તો જાહેર જીવનમાં કાયદા મુજબ આમાં કોઈ દેવ નો આડી આવે એ ખ્યાલ છે?
ના, એવું ના સર ખબર હોય.
હે?
ના ના, એવું કઈ ખબર ના હોય.
હા, એટલે આ અસ્પૃશ્યતા રાખવી ગુનો બને છે, ખબર છે?
ના, એવી કઈ ખબર ના હોય છે તમને.
હા, તો એ જરી ખબર. એટલે અમે તો ચારણનાય કામ કરી છીએ અને હું સામાજિક આગેવાન છું.
ના ના ના, 100% 100%.
એટલે કોઈ માતાજી અટન તમારા ચારણ ઘણી જમીનો હજી બુડાણમાં ગયું ને ત્યાં માતાજી કાયમ નથી કર્યા, ત્યાં કાયદા થકી અમે કામ આપી છીએ.
ના ના, આપ્યા હોય, 100% આપ્યા હોય. અને કરે કરે છે.
હા, અને આ દૂધની ડેરી રહી ને એ માતાજી થકી નથી હાલતી હો.
હા હા હા.
એ બાબા સાહેબના કાયદા થકી હાલે છે, નકર દૂધની ડેરી કરવાનો તમારો રાઈટ નથી. તો આપણે શેમાં ચારણ અને ભરવાડ કે કોઈ પણ હોય એને બાબા સાહેબે બધાને અધિકાર, તમે જાહેરમાં ડેરી કરી શકો નથી, ડેરી કરવાનો રાઈટ નહોતો.
હા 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 હા.
હા, એટલે આજે કઈ તમારી મનની ગ્રંથિ હોય તો કાઢી નાખજો. એટલે હું જેથી કરીને આપણે એકાબીજાને પોલીસ ફરિયાદ થાય અને પછી દૂધ દેવાનું ચાલુ થાય, પછી માતાજી જામીન દેવા થાય કોર્ટમાં માતાજી નથી આવતા, એ ખબર છે?
ના ના, 100% ના આવતા હોય. સરસ સરસ.
હા, આપણે વિસાવદર પોલીસ સ્ટેશનમાં ધક્કો થાય ને તો ત્યાં માતાજી નહીં હાલે, ત્યાં કણ જામીન દેવા જો, કોઈક સદર જામીન જમીન વાળા દેવા જો.
ના ના, 100% સાહેબ.
હા, એટલે તમારું નામ મેહુલભાઈ ગઢવી, સરકારી ડેરી, સરકારી ડેરી.
હા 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 હા.
હા, અને તમારા માતાજીની કંઈક આડી છે એવું ભાઈ મનીષ કાનજીભાઈ ગીગાભાઈ પરમારનો ફોન હતો અને તમે એને દૂધ આપ્યું નહોતું.
હા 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 હા.
ના ના, 100%.
બરોબર છે? એટલે હવે આપવાનું ચાલુ કરી દો કે પછી પોલીસ મારફત ચાલુ કરશો?
હા. ના, એવું નથી સર, એમાં એવું છે કે હું મારું વ્યક્તિગત હું એને દૂધ નથી આપી શકતો એટલે નહીં આપી શકું.
આખી વાત સમજો તો દૂધની ડેરી બંધ કરી દો ને, તમે આપી ન આપતા તમારે ક્યાં દૂધની ડેરી કરવાની જરૂર છે?
ના ના, 100% છે, પણ એમાં એવું છે સર.
તમે સાંભળો, તમને અત્યારે દૂધની ડેરી કરવા માટે થઈને તમે કોઈને આપી ન આપતા હો તો તમારે કોઈને દૂધનો ધંધો કરવાની તમારે ક્યાં જરૂર છે?
હા,
તમે તમારી રીતે વ્યક્તિગત ખાનગી કરો ને, તમારા ઘરે રાખો.
તો પ્રશ્ન એ છે સાહેબ, આ દૂધ વેચવા માટે નથી દૂધ.
હા, અરે સાહેબ, વેચવા માટે છે નથી. તમે જાહેર જીવનમાં ગામ આખાની ડેરી હોય એની અંદર તમે એવું ભેદભાવ નથી રાખી શકતા એમ કહું છું. તમે સ્પષ્ટપણે કાયદાના સબ્જામાં આવો છો.
ના, પણ ઉપરથી આનો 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 બંધારણમાં એવું છે ડેરીની અંદર કે કાચું દૂધ.
ડેરીને ભૂલી જાઓ, ડેરીને બંધારણ ભૂલી જાઓ. તમને બંધારણની ખબર જ નથી એમ કહું છું. તો બંધારણની વાતો કરશો એ કઈ તમારું બંધારણ હાલશે નહીં. પોલીસ સ્ટેશનમાં તમારે ધક્કો થાય અને તમારી માથે કેસ થાય અને જામીન માથે છૂટવું પડશે.
હા હા
સાહેબ, તમે સમજો છો કે હું એક આગેવાન તરીકે તમને ખ્યાલ નથી, તમે ભણેલ ન હો એટલે હું તમને કહી રહ્યો છું. બાકી તો પોલીસ સ્ટેશનમાં તમારે આવવું જ પડશે.
હા
એ કઈ માતાજી ત્યાં તમને બચાવવા નહીં આવે, જામીન દેવા જોઈએ.
ના ના, 100% દેવા પડે. હા
હા, એટલે હું એમ કહું છું કે આવું બધું નાના ગામડામાં આપણે આ બધું રાખતા હોય તો અત્યારે આ જે કાંઈ હાલે છે એ સંવિધાનથી હાલે છે, માતાજીથી દેશ નથી હાલતો. તમારે માતાજીને માનો છો એ તમારો વ્યક્તિગત છે, એમાં અમે તમારો વિરોધ કરતા નથી કે તમે માતાજીને માનો બધું કરો.
હા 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 હા.
અમે એમાં અમે તમને સહકાર દઈએ છીએ. મોણિયા નાગબાઈ છે ને એ હેમાળે હાડ ગાળવા જતા હતા ને દલિતો ભેગા આવતા હતા ને, મોણિયાની અંદર પેલું નાળિયેર છે ને એ દલિતોનું ચડે છે, ખબર છે?
ના ના, 100% છે એ. તમે જો વાત કરો ને સાહેબ.
પછી સાંભળો, બીજું મને તમારી પાસે ઇતિહાસ નહીં હોય, તમે જે ઓરિજિનલ ચારણ નથી, કેમ કે તમને ઇતિહાસ જાનબાઈની દેરડી છે ને ત્યાં દલિતોને પાણી ભરવા નહોતું દીધું. જાનબાઈ દેરડીની અંદર માતાજીએ કુઈ ગોરી ગાળી દીધી હતી અને બધાને એક કુએ પાણી હજી ભરાય છે જાનબાઈની દેરડીમાં.
હા, ના છે, ઇતિહાસ છે, મને ખબર છે.
હા, એટલે બીજી કોઈ માતાજી આમાં અસ્પૃશ્યતાનો ભેદ ઊભો કરશે ને તો ત્યાં પોલીસ સ્ટેશન વિસાવદર કઈ માતાજી આવે એમ છે ભેગા?
હમ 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 હમ
આ માતાજી ના પાડે છે, માતાજી આવશે પોલીસ સ્ટેશને?
હમ હમ.
હું
ના, એ 100% છે તમારી વાત, પણ એમાં મને તો આ તમને જોખમ માટે મેલી દીધો છે. અત્યારે મને કઈ બહુ આમાં નથી ટપો પડતો, પણ
ટકો ન પડતો હોય ને તો પોલીસ સ્ટેશનમાં તમારું વિસાવદર પોલીસ સ્ટેશન છે એને પૂછી લીજો કે ભાઈ આવું આવું કરવું તો મારી માથે શું થાય એ જાણી લીજો, જેથી કરીને તમને જ્ઞાન ન હોય અને ખોટો જાતિ ભેદભાવ ફેલાય નહીં. એટલે અમે તમને એક આગેવાન તરીકે સમજાવી છીએ કે આવું કામ કરવું તે ગુનો બને છે.
ના, 100% તમારી ભાષામાં આવતું હોય છે, પણ હવે મને આમાં કઈ ખબર નથી પડતી.
અમારી ભાષામાં નહીં, ભારત દેશમાં આ કામ આવે છે. મારી ભાષાને ભૂલી જાઓ, એ પોલીસ વાળા આવશે એ તરત જ તમને સમજાવશે.
હા હા
તમારા વિસાવદરના PSI આવશે ને એ તમને સમજાવશે, કેમ કે તમે એને દૂધ દીધું નહીં અને તમે એને કાઢી મૂકો કે ભાઈ અહીં દૂધ અમે ન દઈએ કે મારે.
હા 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 હા.
અને અત્યારે તમે ફોનમાંથી પણ બોલી રહ્યા છો કે ભાઈ મને માતાજીની આડી.
ના, 100% છે, એ તો છે જ.
હા, એટલે આ આડી રહી ને એ ઘર પૂરતી હાલે, બહાર ન હાલે. ઘર અંદર તમારી આડીઓ ટેકા આડર ને બધું ઘરમાં હાલશે, બહાર નીકળશો ને એટલે આડી નીકળી જાય, ખબર છે?
પણ સાહેબ, હું વસ્તુ એ તમને કહેવા માંગુ છું, જે હું વસ્તુ કરું છું ને મારે ઘરે હું કરું છું, હું ગામડે કોઈ વેચતો નથી.
તમે આખી વાત તમે અત્યારે જે ડેરી છે ને, ડેરી એટલે જાહેર જીવન.
હા, જાહેર જીવન હોય પણ હું મારા ઘરે છે, હું બારે બજારે દૂધ વેચતો નથી.
અરે તમે મુદ્દો સમજો ભાઈ, તમે મારી વાત મેહુલભાઈ, તમે સાંભળી લ્યો કે તમે જે ડેરી છે આખા ગામને દૂધ આપો છો તો એને એકને ન આપો એવું ન બની શકે.
હા, ના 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 ના, આખા ગામમાં કોઈને સાહેબ નથી આપતો. એ વસ્તુ ખોટી છે.
અરે તમે
આખા ગામની અંદર હું કોઈને પણ એક પડી દૂધ નથી આપતો.
તમે દૂધ, તમારી પાસે ડેરી છે કે નથી?
હા, ડેરી છે પણ હું દૂધ આપતો નથી કોઈ.
આ તો એને ડેરી એટલે દૂધ સંઘ કહેવાય. શું કહેવાય?
હા, સંઘ કહેવાય, પણ હું કોઈને દૂધ આપતો નથી. મારી ડેરી દૂધ વેચવાની મનાઈ છે, હું દૂધ આપતો નથી અને કોઈને નથી આપતો.
અરે
આ ભાઈ દલિત આવ્યો છે એને.
હા સાહેબ, હરેશભાઈ વાળા બોલું.
હરેશભાઈ ક્યાં ગામના?
હરેશભાઈ વાળા, વેકરિયાથી,
વાળા એટલે શેમાં આવો?
કાઠી દરબાર સૌ.
હા,
અને હવે હું શું કહું છું, માહી ડેરી છે ને, માહી ડેરી, બરાબર?
માહી ડેરી એટલે
માહી ડેરી આપણે લીધી અમે, બરાબર છે? આ મેહુલભાઈએ હમણાં કરાવી માહી ડેરી.
હા.
નકર એની પહેલા છે ને હું જ પોતા 55 લીટરના પાઉચ ભરી અને બધાને,
એક મિનિટ ભાઈ, તમે મારી સાંભળો. કાઠી દરબાર, તમે આ જે કાંઈ છે ને શું તો સુખનો ભેદભાવ છે, તમે એ બાબતમાં શું જાણો છો કે તમે વાત કરો છો?
હું પાર્ટનર છું સાહેબ આમાં.
અરે પાર્ટનર હો તો તમે પોતે તમે તો જાણો છો ને કે આ દૂધની અંદર ન દેવું, તમે ગમે ડેરી કરો, જાહેર જીવનમાં રહ્યો ને તમે અસ્પૃશ્યતાનો ભેદ ફેલાવો, એ એટ્રોસિટી મુજબ કેસ બને, એ તો ખ્યાલ છે કે નથી?
પેલા તમે મારી વાત સાંભળશો સાહેબ.
હા બોલો.
અમે 55 લીટર આપતા, બધાને દૂધ આપતા, બધાને એટલે બધાને.
હા
પછી અમે જ્યારથી માહી ડેરી લીધી ને એટલે માહી ડેરીમાં અમારે ઉપરથી સાહેબોનું એવું મનાય છે કે ભાઈ કોઈને દૂધ વેચવું નહીં આયા.
હા, તમે મુદ્દો નથી સમજતા, વેચવું નથી એ પછીની વાત છે. આ પોતે એમ કે છે કે હું અમે દલિતો નથી દઈ શકતા, હું માહી ડેરી વાળાની વાતો કરો તમે.
કોણ કે છે એવું? આમ હું 55 લીટર મારા હાથથી ભરીને આપી.
આ ભાઈ આમાં રેકોર્ડિંગ છે, હું તમારી હારે વાત કરું છું, પુરાવા સાથે વાત કરું છું.
હા, આમાં 55 લીટરના લગભગ હું મારા હાથથી.
55 લીટર ને ભૂલી જાઓ, 55 કે અમારા માતાજીની ટેક્સ અમે નથી દઈ શકતા એમ કે છે. તમે ક્યાં માહી ડેરીને વચમાં ઘાલો છો?
હા, માતાજી,
હા, એ પોતે એમ કે છે, તમે સીધી આયા કરો, ગમે કે જાનમાં ચડી જવાનું.
હા એવું નથી. 55 લીટરના છે. તમે પેલા મારી વાત એક મિનિટ સાંભળી લ્યો, હું ભરીને આપી છું.
હું એમ કહું છું કે એ વાતના 55 લીટરને ભૂલી જાઓ. આ જે ભાઈ મેહુલ ગઢવી કે છે કે મને માતાજીની અમે બીજા બધા દઈ શકે, અમે નથી દઈ શકતા એમ વાત કરે છે, એની વાત કરું છું. મેહુલભાઈ ગઢવી, સરકારી ડેરી, અને આવડું તમારું વેકરિયા ગામ.
હા હા હા
હા, અને તમારે જે કઈ આ ફરિયાદ આપનાર છે કાનજીભાઈ ગીગાભાઈ પરમાર, હા, એને દૂધની ના પાડી છે ભાઈ અમારા માતાજીની ટેક્સ અમે નથી દઈ શકતા.
હા હા,
શું તમે માહી ડેરીનું ઉદાહરણ આપો છો?
તો મારી ડેરી એટલે એને વેચવાનું બંધ કર્યું ને એટલે બધા ના પાડી છે.
કોઈ વેચવાનું બંધ કર્યું પછી વાત છે, વેચવાનું બંધ કર્યું એ તમે કોઈ ન દેતા હો તો આ તમે આને કહેજો કે અમે આ ભાઈ પોતે એમ કે છે, મેહુલભાઈ કે મને માતાજીની ટેક્સ એમ કહું છું, તમે સીધું હું માહી ડેરીની વચમાં નાખો?
હા હા, તો એ તો છે જ એને, એ તો એમ જ કે છે મને.
આ તો પછી તમે જાણતા નથી સીધા ક્યાં ચડી બેહો છો કે ખાલી કાઠી છો એટલે ગમે એની આજ વાતો કરવાની?
નહીં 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 હો, એવું ન હોય.
હા, તો પછી થોડુંક સમજી લ્યો ને, સીધું તમે વાતમાં ચડી જાવ છો.
હા, વસ્તુ બરાબર છે, એવી વાત જ નથી. હું આમાં
તમે પાર્ટનર હો તો તમે પાર્ટનરમાં તમે ભાઈ હું એમ કહું છું કે આ બાબતમાં આ વાત કરે છે એ સાચી છે.
એ વાત સાચી છે, વસ્તુ બરાબર છે.
હા તો પછી એટલે પૂરતી જ વાત કરો ને.
મારી હું જ આપતો, હું એમ નહીં, એ મેહુલભાઈ નો આપી શકતો, હું તો આપતો ને.
હું તમને અરે તમે આખી વાત જ સમજતા નથી, તમે વચમાં બીજી વાત કરો છો, હું નથી આપી શકતા ને આપી શકતા, તમે તમારી અમે વાત જ નથી. મેહુલભાઈએ ના પાડી છે એના પૂરતી જ વાત છે. તમે ક્યાં પણ વચમાં તમે કહો છો હું આપતો તો ઢીકડો આપતો, તમે આપતા તમારો મેટર જ નથી.
એ વાંધો નહીં, ચાલુ રાખો, મેહુલભાઈ આપી દે.
હા મેહુલભાઈને આપો.
હા બોલો બોલો સાહેબ.
હા એટલે મેહુલભાઈ તમે આ ભાઈ વાત કરે કોણ છે?
દરબાર છે, પાર્ટનર છે મારા દૂધ ડેરીમાં.
હા પણ દરબાર છે તો બાબત તમારી હારે છે, આમાં તમે બીજા કોઈને આપી દો ને બીજા કોઈની મેટર જ નથી.
હા
મેટર તમારી પૂરતી વાત છે કે તમે આ દૂધ નથી દેતા, નથી તમારે માતાજીની ટેક્સ છે એટલા પૂરતી જ મેટર છે.
હા, એટલા પૂરતી છે, મારાથી નથી અપાતું સાહેબ, હું નથી આપતો.
હા બરોબર. હવે માતાજીના આડીના હિસાબે દૂધ આપશો કે હવે નહીં આપો?
ના સાહેબ, મારાથી અપાય એમ નથી. હું એ લોકોને એને બધાને ખબર છે, એ લોકોને બધાને ખબર છે.
હા આ દરબાર, આ તમારા પાર્ટનર છે દરબાર, એનું નામ શું છે?
પછી એ હરેશભાઈ છે અને એ દૂધ આપતા.
આપણો એક મિનિટ એક મિનિટ, તમે આ હરેશભાઈ કાઠી દરબાર છે એનું નામ શું છે આખું?
હરેશભાઈ વાળા,
હરેશભાઈ વાળા, એમના નંબર શું છે?
એમના નંબર છે 97145
97, એક મિનિટ, 97 1 45, 97 1 45, પછી
77404.
77,
404.
હા 404. ઓકે, આ તમારા પાર્ટનર છે.
હા હા,
હા બરોબર. હવે હું એમ કહું છું એટલે હવે આપણે તો એ દૂધ તમે નહીં આપી શકો ને હવે?
ના મારાથી નથી અપાય એમ થઈ.
ભલે ભલે, વાંધો ના. હાલો ઓકે. હા
હા.
હાલો
હલો,
નમસ્કાર સાહેબ,
નમસ્કાર.
આપણે વિસાવદર પીઆઈ સાહેબ બોલો છો પોલીસ સ્ટેશનમાં?
હા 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 હા
જી સાહેબ, હવે આપના વિસાવદર તાલુકાના વેકરિયા ગામે
હા
હવે ત્યાં ગઢવી ભાઈ છે જેની દૂધની ડેરી છે.
હા હા,
અને ત્યાં કણે કાનજીભાઈ ગીગાભાઈ પરમાર એને દૂધ લેવા ગયા એટલે એને કીધું કે ભાઈ અમે છે ને દલિતોને આપતા નથી, મારે છે ને માતાજીની આડી છે.
બરાબર બરાબર. હા
તો આને તમને ફરિયાદની આપના પોલીસ સ્ટેશનમાં આપેલ હતી, પણ હજી આજ દિન સુધી કોઈ કાર્યવાહી થયેલ નથી, એટલે એસી કરીને આપ પીઆઈઓ આપને રજૂઆત કરવાની ફરજ પડેલ હતી.
હા હા હા, બરાબર છે. શું નામ તમારું?
હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, રામોદ, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ સાહેબ.
બરાબર. હા હા
હા
હા, જોઈ, હા,
એટલે આના માટે મેં આપ સાહેબને રજૂઆત કરું છું, થોડુંક તાકીદે કરાવી અને શું છે કે એકાબીજાને જ્ઞાતિ વૈમનસ્ય ન ફેલાય, અને કેમ કે આ થોડુંક ભણેલ ન હોય એટલે એને જ્ઞાન ન હોય કાયદાની ભાષામાં આવું ન કરીએ એમ.
ચોક્કસ ચોક્કસ. હા હા હા, ના 100%.
હા તો આપ સાહેબ, હા એટલે આપ સાહેબ એની અંદર ધોરણસર થઈ અને થોડુંક યોગ્ય કાર્યવાહી કરવા આપ સાહેબ પણ અપીલ કરી છે.
જોવડાવી લઉં કાલે. ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
જી જી સાહેબ જી.
ભલે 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 ભલે. હા.